નામંજૂર ગણાય. તમે ખેડૂત ખાતેદાર મટી ગયા કેવા, આજની તારીખની વ્યાખ્યા પ્રમાણે કહું છું.
બરાબર.
આજની વ્યાખ્યા પ્રમાણે તમે ઓરિજિનલ ખેડૂત તરીકે મટી ગયા છો. તમારે જમીન નવી લેવાની નહીં કે વેચવાની નહીં, એમને ઊભા રહી જાઓ. મીણા કમિટીનો રિપોર્ટ આવશે એટલે 1985 પહેલાના બધા દૂધે નવાઈ જશે. હલો.
એ સાહેબ, હું રાજકોટથી બોલું છું, ઉમેશભાઈ.
હમ હમ હા, બોલો ને ભાઈ.
મારે પ્રશ્નમાં એ હતો કે હું સાવરકુંડલાનો ખાતેદાર છું.
હમ હમ
મારે ખેડૂતનું સર્ટિફિકેટ જોઈએ છે, તો ત્યાંના જે ઓલા મંત્રી આવે ને તલાટી છે, એને ના મંજૂર કર્યું છે.
હમ હમ હા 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 મુક
અને એનું કેવું એમ, એ ના મંજૂર કર્યું છે, એ મેં એપ્લાય કર્યું હતું.
હમ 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 હમ
એટલે મારા દાદાનું જે નામ હતું ને એ સૌજી ગોવિંદ હતું, પણ એને પેલા એ ગોવિંદ બાપાને ઘુસા બાપા કહેતા બધા.
હા, હમ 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 હમ
એટલે જે તે સમયે એને અરજી કરી ગોવિંદ ઘુસા ઉર્ફે, એના બાપાનું જીવાભાઈ હતું, એટલે ઘુસા જીવા ઉર્ફે ગોવિંદ જીવ, એ રીતનું એને અરજી કરેલી, પણ સરકારે ના મંજૂર કરેલી 1961માં.
હમ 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 બરોબર છે.
તો એ પણ મારા દાદાને ખબર નહીં. પછી ગુજરી ગયા ને પછી વારસાઈમાં મારા સૌજી બાપાનું નામ આવ્યું ને જયારે, ત્યારે એને સૌજી ગોવિંદ લખ્યું.
હમ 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 હમ
એટલે આ રીતના એને ના મંજૂર કર્યું છે કે આમાં નામમાં વિસંગતતા આવે છે.
એમાં કાંઈ ન થાય, તમે ઊભા રહી જાઓ. અત્યારે મીણા કમિટીનો રિપોર્ટ આવશે, એમાં 85 પહેલાના આવા જે કાંઈ લોચા હશે ને એ દૂધે નવાઈ જશે. અત્યારે તો એ નામંજૂર ગણાય. તમે ખેડૂત ખાતેદાર મટી ગયા કેવા, આજની તારીખની વ્યાખ્યા પ્રમાણે કહું છું.
બરાબર.
આજની વ્યાખ્યા પ્રમાણે તમે ઓરિજિનલ ખેડૂત તરીકે મટી ગયા છો. તમારે જમીન નવી લેવાની નહીં કે વેચવાની નહીં, એમને ઊભા રહી જાઓ. મીણા કમિટીનો રિપોર્ટ આવશે એટલે 1985 પહેલાના બધા દૂધે નવાઈ જશે. પાછા ખેડૂત ખાતેદાર તરીકે કન્સિડર કરશે એવી મારી ધારણા છે.
આ એમાં અત્યારે મેં જમીન લીધી છે.
મરી ગયા તો ઈ જમીન ન લ્યો તમે. હજી દસ્તાવેજ ન લઈને અવોર્ડ થતો હોય તો કરી નાખો, નહીં કરી 300% પેનલ્ટીને પાત્ર થશે જંત્રીના. અને જંત્રી હમણાં પાછી વધવાની છે, તો એ નવી સરકારશ્રી થઈ ગઈ કહેવાય જમીન.
બરાબર.
તમારે નવેસરથી પૈસા સરકારશ્રીને ભરવા જેટલા થાય. એ ન કરો, નવી જમીન ન લ્યો.
બરાબર.
પેલા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવાય. મારા ગ્રુપમાં છો તમે કે નથી?
ના, ગ્રુપમાં હું એડ નથી થઈ, એકો ગ્રુપ ફૂલ થઈ ગયું હોય.
મારા ગ્રુપમાં હું હંમેશા પહેલા કહેતો હોઉં છું કે પહેલા ખેડૂત ખાતેદાર થાવ, પછી જ જમીન ખરીદો. ખાતેદાર સર્ટિફિકેટ ખરીદા વગર, બનાવ્યા વગર જમીન ખરીદો નહીં. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પહેલા કઢાવાય. માણસો થાય છે એવું, ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ પછી કઢાવવા જાય છે અને જમીનના હુંથી પહેલા દઈ દે છે.
આવી તો આપણને ખબર નહોતી. હા હા.
ત્યાં હુંથી તો વાંધો નહીં, દસ્તાવેજ પહેલા કરાવી લે છે. એ ન કરાય.
દસ્તાવેજ નથી કર્યો, પણ પૈસા આપણે આપી દીધા.
નિકાલ કરી નાખો. કોઈ દસ્તાવેજ વાળો હોય ને ઘરનો, એના નામે લઈ લ્યો.
હા,
એનું પેલા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવી લ્યો, પછી એના નામે જમીન કરી નાખો.
બરાબર.
તમારા અંગત ભાઈ હોય, ભાઈ તો ન હોય પણ કાકા મોટા બાપાની કોઈક પેનલ એવી પકડવી પડે, તમારા સસરાવાળી પેનલ પકડી લ્યો.
હા હા હા.
હા, શાળા હોય કોઈ, એના નામે લઈ લ્યો.
બરાબર છે. હા હા.
એ તમારા નામે તો દસ્તાવેજ કરતા જ નહીં.
હા, પણ આપણે પૈસા છે. હા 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 બરાબર.
કોઈ તમને એમ કહે કે હું પૈસા દઈને પ્રાંતમાંથી સર્ટિફિકેટ કઢાવી દઉં તો એ ધંધો ન કરતા. એવાય કેટલાય હોય છે. તો એવા સર્ટિફિકેટનું કોઈ મૂલ્ય નથી. એકવાર સર્ટિફિકેટ હાથમાં આવી જાય તો એવું ન માનવું કે આપણે રાજા છીએ એમ.
હા હા હા.
એવાય કેટલાય કિસ્સા મારા ધ્યાનમાં છે, આ બધા કામ કરું છું એટલે, કે એક જગ્યાએથી ખેડૂત ખાતા સર્ટિફિકેટ મળી ગયું હોય પછી બીજી જગ્યાએ જાય ત્યાં ના મંજૂર થાય, એ જગ્યા તો લેવાઈ જાય, પછી એ જગ્યાના આધારે ખાતેદારી મટી જાય અને 300% પેનલ્ટીને પાત્ર થઈ જાય.
બરાબર. હા હા.
એટલે સ્ટ્રેટ ફોરવર્ડ હાલો, જ્યાં નથી મળતું એ ભૂલી જાઓ એ ચેનલ. હવે આ દસ્તાવેજ જે કરવાનો થાય છે એ ઓરિજિનલ ખેડૂત ખાતેદાર જેની પાસે સર્ટિફિકેટ હોય એનું જે ઉપર તમને વિશ્વાસ હોય એ વ્યક્તિના નામનો બનાવો.
બરાબર
હા, ત્યાં સુધી ઉભા રહી જાઓ.
બરાબર છે, એટલે અમારા નામે તો નહીં. હા હા.
ના, ન જ બનાવો, કોઈ સંજોગોમાં ન બનાવો. તમને કોકના ઉપર તો વિશ્વાસ હોય ને તમારા હગાવાલા,
બરાબર. હા હા હા.
એનું એ ખેડૂત છે માની નહીં લેતા, એમાંય તમારા જેવો લોચો નીકળે. એટલે એનું પેલા ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ કઢાવો.
બરાબર છે. એનું પેલા
ખેડૂત ખાતા સર્ટિફિકેટનું રિઝલ્ટ તમને 15 દિવસમાં આવી જાય, કામના 15 દિવસમાં આરામથી. અને મંત્રી એ ન કાઢવાનું હોય, પ્રાંત અધિકારી સાહેબ કાઢે.
બરાબર. આ પ્રાંત અધિકારી.
હા, ના મંજૂરી પ્રાંત અધિકારી કરે, મંત્રી ન કરે. મંત્રીનો ક્યાંય રોલ જ ન આવે.
બરાબર છે. હા હા
હમ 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 હા, હું ગ્રુપમાં મૂકીશ એટલે તમારા જેવા બીજા ભાઈઓ ફસાય નહીં. હા
હા હા હા.
હા, ચિંતા ન કરો, કાંઈ કર્યું નથી, દસ્તાવેજ નથી કર્યો એટલે કાંઈ વાંધો નથી.
બરાબર. Thank you sir. હા હા.
એટલે એ પ્રક્રિયા તમને નથી સમજાવતો, નકર દસ્તાવેજ થઈ ગયો હોય તો એની પ્રક્રિયા સમજાવત, પણ એ જરૂર નથી.
દસ્તાવેજ નથી કર્યો. હા.
તમે દસ્તાવેજ હવે જે ખેડૂત ખાતેદાર કોકનું સર્ટિફિકેટ કઢાવી લ્યો અંગતનું, જેના ઉપર તમને ગળા સુધીનો વિશ્વાસ હોય, અને એ વ્યક્તિના નામે દસ્તાવેજ કરી લ્યો.
બરાબર. હા હા હા. બરાબર.
હા,
સમજાઈ ગયું. Okay sir.
પછી જ્યારે તમારું ક્લિયર થઈ જાય ને ત્યારે તમારે પાછું એમાંથી વેચાણ લેવાનું રહે, એ પછીની વાત છે.
હા. બરાબર.
હા,
હા, એટલે આપણે હવે બીજી વાર અરજી કરવાની કે એવું કઈ તો થાય નહીં ને?
કરો જ નહીં. મને મોકલો જોઈએ, એમાં રીઝન કાંઈ એવું છે એમાં લખ્યું તો હોય બીજી વાર અરજી કરો, પણ તમારી ચેનલ તૂટતી હોય તો બીજી વાર અરજી કરો તો એ નહીં થાય.
હા.
એક ભાઈનો હમણાં મારી પાસે ફોન હતો સુરતવાળાનો, ત્રણ ત્રણ ફેરી અરજી કરી છે, પણ ક્લિયર જ ન થાય તો 3 વખત નહીં 30 વખત અરજી કરવાનો કઈ મતલબ નથી.
બરાબર છે. હા હા.
અને ક્લિયર જ હોય તો બીજી વાર અરજી હું કામ કરી જોઈએ, અપીલ ન કરીએ એના ઉપર.
બરાબર છે. હા.
સમજાણો?
એટલે મને ઓલા વ્યક્તિએ મને એમ કીધું કે તમે કે આમાંથી અપીલ કે અમરેલી જિલ્લામાં કરો એ કે અમરેલી.
ન કરાય અપીલ. મને મોકલો જી, નકલ મોકલો. તમે ખાતેદાર તમે કીધું એ પ્રમાણે મટી જ ગયા છો.
એ
જ્યારે તમારી વારસાઈ તૂટે જ છે તો અપીલ કરવાનો કોઈ મતલબ નથી, બીજી વાર અરજી કરવાનો મતલબ નથી.
હા હા.
છતાંય તમે વોટ્સએપમાં મને કોપી નાખો, હું જરાક અભ્યાસ કરી દઈશ. હા, ના મંજૂર થયો છે એની નાખો.
Okay okay sir, thank you.
અને તમારું જે પત્રક ભરાયેલું હોય ને, ટાઇટલ પત્રક, એ છે તમારી પાસે કે તમને નથી આપ્યું?
હા હા.
વકીલ પાસે કરાવ્યું હતું કે તમે જાતે કર્યું હતું?
અને વકીલ પાસે કરાવ્યું હતું.
તો તમને ટાઇટલ પત્રક આપ્યું નહીં હોય, આપ્યું હોય તો ટાઇટલ પત્રકની કોપી નાખો, પરિશિષ્ટ 1 અને પરિશિષ્ટ 2 બેમાંથી ગમે એક નાખો.
હા
હા, ન હોય તો 7 નંબર નાખજો, હું પરિશિષ્ટ હું બનાવી લઈશ, પણ હોય તો એ નાખો તો મને ખબર પડે.
હા હા હા. હા, એ લગભગ એ મને એને બધી જે પીડીએફ એને મોકલી તો છે જ, હું મોકલી દઉં તમને.
હા, તો એ બધું ટ્રાન્સફર કરી દો મને. હા, એમાં પરિશિષ્ટ હશે.
Okay sir, thank you. હા.
હા.